હાલ સોશિયલ મીડિયા પર ઉજ્જૈનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે એક પક્ષના લોકોએ ટ્રેક્ટર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિને નીચે પાડી દીધી છે, પછી લાકડી અને પથ્થર મારીને મૂર્તિની તોડફોડ કરતા જોવા મળે છે. ત્યારે આ ઘટનાને લઈને રાજકોટમાં ભારે રોષ જોવા મળ્યો છે. ગોપાલભાઈ વસ્તરપરા સહિતના લોકોએ આવેદનપત્ર પાઠવી આવું કૃત્ય કરનારની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી છે અને જણાવ્યું હતું કે હાલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર બાલા વેરીફાઈ અકાઉન્ટ નામના હેન્ડલ પર અપલોડ થયેલ વિડીયો, જેમાં ટ્રેક્ટર દ્વારા ભારત રત્ન શ્રી વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મધ્યપ્રદેશના ઉજ્જૈનના માકડોન ગામ ખાતે કેટલાક વ્યક્તિઓ દ્વારા સરદાર સાહેબની પ્રતિમાને અપમાનિત કરતા હોવાનો વિડીયો દર્શાવવામાં આવ્યો, જે ખૂબ જ આઘાતજનક છે અને સમગ્ર ગુજરાત તથા દેશના લોકોની લાગણી દુભાઈ ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો છે. હાલ વિશ્વની સૌથી ઊંચી વલ્લભભાઈ પટેલની પ્રતિમા ગુજરાતમાં છે અને શ્રી વલ્લભભાઈ પટેલ ગુજરાતના પનોતા પુત્ર અને ભારત રત્ન મહાન વ્યક્તિ, આનું આવું અપમાન સહન કરી શકાય નહીં અને આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જરૂરી છે. મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાના માકડોન ગામનો આ વિડીયો છે અને જેટલા લોકો સરદાર સાહેબની પ્રતિમાને નુકસાન કરી અપમાનિત કરી રહ્યા છે તેના વિરુદ્ધ સખત કાનૂની કાર્યવાહી થાય તેવી સમગ્ર ગુજરાતના લોકો વતી અમો માંગણી કરીએ છીએ.
આજે મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાના એક ગામની અંદર આ દેશના લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે અને તોડી નાખવામાં આવી છે. ત્યારે આ દેશના ગૌરવ ગણાતા એવા સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન એ આ દેશનું અપમાન છે, એ આ રાષ્ટ્રનું અપમાન છે અને ગુજરાતનું અપમાન છે. એ માટે અમે બાબરા તાલુકાના આગેવાનો, અહીંના સ્થાનિક ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ સાથે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે લોકોએ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા થવી જોઈએ અને વલ્લભભાઈનું અપમાન આ દેશ ક્યારેય સહન ન કરી શકે. મારે મધ્યપ્રદેશના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે કે આને વધારેમાં વધારે સજા થાય અને દેશના વડાપ્રધાન એવા આપણા નરેન્દ્રભાઈને પણ અમે રજૂઆત કરવા માગીએ છીએ કે જ્યારે સરદાર વલ્લભભાઈનું અપમાન થતું હોય અને આ દેશની અંદર અને ગુજરાતની અંદર ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ અને ગુજરાતનું ગૌરવ એવા સરદાર વલ્લભભાઈ પટેલની આ ગુજરાતની અંદર એકસો ને બ્યાસી મીટરની પ્રતિમા આપણા નરેન્દ્રભાઈએ જ્યારે સ્થાપિત કરી હોય અને જ્યારે આ દેશનો કોઈ પણ વ્યક્તિ સરદારનું અપમાન કરે એ દેશ ક્યારેય સહન ન કરે, એમાં ગુજરાત તો ક્યારે પણ ન કરે. એટલું કંઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય સરદાર.
આજરોજ સોશિયલ મીડિયાના માધ્યમથી મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાની અંદર માકડોન ગામ આવેલું છે.
આ ગામની અંદર આપણા આ દેશના લોખંડી પુરુષ અને આપણા હાલના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે જે આપણા સરદાર વલ્લભભાઈ પટેલનું દુનિયામાં સૌથી મોટું સ્ટેચ્યુ અહીંયા જ્યારે ગુજરાતમાં મૂકતા હોય અને આજે સમગ્ર દેશને સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યે પ્રેમ અને લાગણી હોય ત્યારે આજે મધ્યપ્રદેશના એક ગામની અંદર આ સ્ટેચ્યુને નુકસાન પહોંચાડવામાં છે. આમાં કોઈ પણ અસામાજિક તત્વોના કારણે આ જે કૃત્ય કરવામાં આવ્યું છે, ત્યારે અહીંયા બાબરા તાલુકાના તમામ આગેવાનો, તમામ સમાજના લોકો આજે એકત્રિત થઈ અને બાબરા મામલતદારશ્રીને આવેદનપત્રમાં પત્ર આપવામાં આવ્યું છે અને અમે માંગણી કરી છે કે આ કૃત્ય કરવામાં કોઈ પણ અસામાજિક તત્વો આની અંદર સંડોવાયેલો હોય અને કડકમાં કડક સજા થવી જોઈએ એવી અમારી સૌ આગેવાનોની માંગણી છે.